ભારતીય જળ સીમામાંથી ડ્રગ્સ ઝડપાવાનો સિલસિલો યથાવત જોવા મળી રહ્યો છે ગુજરાત એટીએસ એનસીબી તેમજ કોસ્ટગાર્ડના સંયુક્ત ઓપરેશનમાં દરિયાઈ જળ સીમામાંથી સિત્તેરથી એસી પેકેટ ડ્રગ્સના ઝડપાયા છે અત્રે આપણે જણાવીએ કે બોટમાંથી છ પાકિસ્તાનીઓની પણ ધરપકડ કરાઈ છે આ ડ્રગ્સની અંદાજીત કિંમત ચારસો એસી કરોડનું હોવાનું વિગતો ધ્યાનમાં આવી છે તારીખ અગિયાર અને બાર માર્ચે રાત્રે સંયુક્ત ઓપરેશનમાં ભારતીય કોસ્ટ ગાર્ડે ગુપ્ત માહિતીના આધારે છ અને નાર્કોટિક્સ ઓન બોર્ડ સાથે એક પાકિસ્તાની બોટને પકડી લીધી હતી જે ડ્રગ્સની કિંમત આશરે ચારસો એસી કરોડ હોવાની વિગતો સામે આવી છે આ ઓપરેશનમાં પોરબંદરથી અરબી સમુદ્રમાં લગભગ ત્રણસો પચાસ કિલોમીટર દૂર બોટને પકડવામાં આવી હતી આ ઓપરેશનમાં આઈસીજી એનસીબી અને એટીએસ ગુજરાત વચ્ચેના સુસંકલિત પ્રયાસો પ્રદર્શિત થયા હતા

એ ઘણી વખતે માર્ગનો ઉપયોગ કરીને ભારતમાં ડ્રગ્સનો જથ્થો પહોંચાડવાની કોશિશ કરે છે તો આજ એક પ્રયાસમાં થોડાક દિવસો પહેલા કે આજે બાર તારીખે અર્લી મોર્નિંગમાં નો જે દરિયો છે એની સામે એક નિશ્ચિત પોઈન્ટ ઉપર જે આપણા દરિયા ની દૂરી ઉપર છે એ જગ્યા ઉપર એક પાકિસ્તાની બોટ ગ્વાદર થી નીકળીને આવવાની છે અને આ ગ્વાદર થી નીકળીને આવવાની જે બોટ છે એની અંદર કેટલો હેરોઈન યા મેથામ ફેટાઈવાઈન નો જે જથ્થો છે એ આવનાર છે અને આ બોટ આગળ કોઈ એક ઇન્ડિયન બોટ ને માલ નો આપીને અને આ માલ આગળ દિલ્હી કે પંજાબ પહોંચાડવાનો છે તો આ જયારે બાતમી જેમ પટેલ ને મળી તો એટીએસ ના સિનિયર અધિકારીઓ જોડે શેર કરી એ આધારે અમારે અહીંયાથી દિલ્હીની જે ટીમ છે ઇન્ડિયન કોસ્ટગાર્ડની સંપર્ક કરવામાં આવેલો એટીએસ તરફથી ઇન્સ્પેક્ટર પીવી દેસાઈ ઇન્સ્પેક્ટર વીએન વાઘેલા સબ ઇન્સ્પેક્ટર ગુજર સબ ઇન્સ્પેક્ટર એડી પરમાર અને સબ ઇન્સ્પેક્ટર મનીષ એ બધાની એક ટીમ બનાવવામાં આવેલી એનસીબી દિલ્હીથી પણ ટીમ જે આવેલી એ પણ પોરબંદર પહોંચી બધી ટીમ્સ ત્યાંના કોસ્ટગાર્ડના શિફ્ટમાં બોર્ડ થઈ બોટ થઈને એ લોકોએ જે બાથમીવાળી જગ્યા હતી ત્યાં જઈને સર્વેલન્સ રાખ્યો રાડાર્સ અને એના જે એર જે સર્વેલન્સ કરવાનો હોય છે એ બધી રીતે આનો સર્વેલન્સ કરીને એ જે બાતમીવાળી જગ્યા ઉપર એક શંકાસ્પદ બોટ આજે अर्ली મોર્નિંગમાં જોવા મળી અને એનો બોઝ ગેલેન્ટ તરીકે કામ કરતા આ બોટના ઇન્ટરસેપ્ટ કરી ચેક કરી અને ચેક કરતા એ બોટ ઉપરથી છ પાકિસ્તાની માણસો મળી આવેલા જે પાકિસ્તાની માણસો મળી આવેલા છે એ બધા પશ્ચિમી ગોદર બલુચિસ્તાન એરિયાના રહેવાસી છે એ આ માણસો પાસેથી એક બોટ પણ જે બોટ ઉપર એ સવાર હતા એમાં લગભગ 7 પેકેટ ડ્રગ્સનો મળી આવેલ છે પ્રારંભિક રીતે જોતા એ વધુ જે જથ્થો છે ટ્રાન્સપરન્ટ પેપર્સમાં છે થોડો ઘણો તો એની અંદર એ પ્રાથમિક રીતે મેથામ્ફેટામાઇન હોય એવું લાગી રહ્યો છે તો જે 7 પેકેટ છે એની જે હાલ પોસ્ટ પર લાવવાની કામગીરી ચાલુ છે એના જે કુલ જથ્થો જે છે એનો વજન મિનિમમ 60 kg થશે પરંતુ એનો જે ડિટેલ છે એ આપણે અમે જ્યારે એને લાવીને ચેકિંગ કરીશું ત્યારે જણાય આવશે અને એની જે અંદાજિત કિંમત છે એ લગભગ 420 કરોડ મિનિમમ રહેશે જ્યાંથી કોણે મોકલાયું કોણ રિસીવર કોણ હા જે અમારે પાસે હાલ સુધીની માહિતી છે એમાં ગ્વાદરમાં રહેતો એક સ્મગલર છે જેનું નામ હાજી મુસ્તફા છે એના દ્વારા એ માલ મોકલવામાં આવેલ હતો અને જે અહીંયા ની જે આઈડેન્ટિટી છે એ ત્યાંનો જે માણસ છે મોકલનાર માણસ છે એનો નામ હાજી મુસ્તફા છે જે કોલસાઇન અહિયાં નો માણસ હતો એ અપાસ હતો એના અલાવા અહીંયાથી કોણ લેનાર હતો એ બાબતમાં હાલ તપાસ અમે આગળ કરીશું

એની અમે તપાસ કરીશું અને ઇન્ટ્રોગેશન કરીશું એના પછી આગળની બધી ડિટેલ્સ કહીશું પરંતુ બાતમી પ્રમાણે આ મુદ્દામાલ જે છે એ દિલ્હી એક पंजाब સાઇટ જવાનો હતો સર આ આરૂપી જેતો લાવતાને સપ્લાય કરતા હારે બહુ ચોપસ કોર્પોરલ વાપરતા હતા લોકો આ હું કીધું એ દરિયામાં જનરલી આ લોકો જ્યારે સપ્લાય કરતા હોય છે તો પહેલાથી ફિક્સ થયેલા છે ચેનલ ઉપર

એમાં એના બહારથી કામ કરવાવાળા માણસો ઓછા મળે છે તો જે સેન્ટ્રલ એજન્સી છે સ્ટેટની એજન્સી છે એ એના જુદા જુદા પ્રયાસોથી એ પૂરા સિન્ડિકેટને કાર્ટેલને રોકવામાં બહુ વધારે સફળ રહી છે એવું મારું માનવું છે એ જનરલી આ જે નેટવર્ક છે આપ જાણો છો બધાના કે પ્રોડક્શન જે છે એ મોટા ભાગે અફઘાનિસ્તાનમાં થાય છે આની પછી પ્રોસેસિંગ યુનિટ્સ પણ ત્યાં છે અને પછી પાકિસ્તાન અને ઈરાનના કાંઠાઓથી આ લોકો એને લઈને આવે છે હવે એ હાજી મુસ્તફાનો જે